રાપરમાં પ્રતિ માસની 29મી તારીખે દાતાના સહયોગથી નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. આજે પણ 29મી તારીખ હોય ત્યારે નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 200 લોકોએ લાભ લીધો હતો, જેમાંથી 80 લોકોના ઓપરેશન વિનામૂલ્યે કરવાની જાહેરાત કરી. રાપર AAMTAK NEWS બ્યુરોમાંથી પ્રતિનિધિનો અહેવાલ. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય સાથે રવિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી રસિકલાલ આદુવાણી, ટ્રસ્ટી દિનેશભાઈ ચંદા, નિલેશભાઈ કારિયા, મુરજીભાઈ સદ્દે, ભોગીલાલ મજીઠિયા, ભરતભાઈ રાધે, જલારામ ગ્રુપના સ્થાપક પ્રમુખ અને સેવાભાવી આગેવાન શૈલેષભાઈ ભીંડે, યજમાન પરિવારના બળવંતભાઈ ઠક્કર, જયસુખભાઈ મીરાણી, આમંત્રિત મહેમાનોમાં હમીરજી સોઢા, આઠુભા સોઢા, કેશુભા વાઘેલા, ઉમેશ સોની, નિલેશ માલી, રમેશભાઈ સિયારિયા, લાલજીભાઈ કારોત્રા, યોગેશભાઈ જોશી, ઘનશ્યામ મજીઠિયા સહિતની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય સાથે કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પ્રતિ માસની 29મી તારીખે આ કેમ્પ નિયમિત રીતે યોજાતો હોય છે, જેના ભાગરૂપે આજે પણ આ કેમ્પનું દીપ પ્રાગટ્ય કરી અને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. વેલજીભાઈ લુહાર, અરવિંદભાઈ દરજી, ધનસુખભાઈ લુહાર, સુનિલ રાજદે, દાના મહારાજ, દિનેશ રાજપૂત વગેરે આ કેમ્પમાં ખૂબ મોટી સેવા આપી હતી. રાજકોટથી ડૉક્ટર પ્રિન્સ મહેશ્વરી અને કિશનભાઈએ પણ વિશેષ સેવા આપી હતી. AAMTAK TV NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જલારામ ગ્રુપના સ્થાપક પ્રમુખ શૈલેષભાઈ ભીંડેએ જણાવ્યું હતું કે 200 લોકોએ નિદાન કરાવ્યું હતું, જેમાં 80 લોકોને ઓપરેશનની આવશ્યકતા હોય તેમને વિનામૂલ્યે રાજકોટ ઓપરેશન કરવાની સુવિધા આપવામાં આવશે. આમ આ કેમ્પમાં ખૂબ જ પ્રશંસનીય કાર્ય થયું હતું અને કેમ્પ ખૂબ જ સફળ રહ્યો હતો.
ભોજન, ભજન, કથા, આ બધી કામગીરી થઈ રહી છે. ટ્રસ્ટી મંડળને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખાસ કરીને દિનેશભાઈ, રસિકભાઈ, દિનેશભાઈ, મુરજીભાઈ અત્યારે રાતોરાત હોવા છતાં પણ ગાંધીધામથી આવી અને અહીંયા દરિયાશ્રી મંદિરમાં સેવા આપી રહ્યા છે. તમામ ટીમને હું બિરદાવું છું. આજના મારા અમને મને મોકો મળ્યો, મારા પિતાશ્રીનું ઓપરેશન મેં આ કેમ્પમાં કરાવેલું છે અને મને એમ થયું કે મારા પિતાશ્રીનું ઓપરેશન મેં આ કેમ્પમાં કરાવ્યું છે તો મારે એટલું રૂટ ઉતારવું જોઈએ. અને આજે મને મોકો મળ્યો, ટ્રસ્ટ મંડળે મને મોકો આપ્યો છે. હું એમને ધન્યવાદ આપું છું, મને આ મોકો મળ્યો. અને આજે તમારા બધાના સહયોગથી તમારા ઓપરેશન સફળ થાય એવી પ્રાર્થના મેં સવારે શિવ મંદિરે ભગવાન પાસે પ્રાર્થના કરી કે મારા પિતાશ્રીના નામે જ્યારે આજે કેમ્પ છે એમાં જે લોકોના ઓપરેશન થાય બધા સફળ થાય, ખૂબ એમને સારી આંખો જોવા મળે અને ખૂબ એમના આશીર્વાદ. આજે જ્યારે આ કેમ્પમાં માધ્યમ બને બધા આવ્યા છો, તમને પણ ખૂબ અભિનંદન આપું છું. મારા પિતાશ્રીના આજના આ કેમ્પની અંદર તમને ખૂબ સહયોગ કર્યો, તમારા બધાના ઓપરેશનનું જેના જેના થાય એ ખૂબ સફળ થાય એવી હું ભગવાન પાસે પ્રાર્થના કરું છું. અને આજના દિવસે અમને બધાને મારા આમંત્રણને માન આપીને આ એક નાનો પ્રોગ્રામ હતો, પણ છતાં અમારી લાગણીને માન આપીને તાલુકા પંચાયતના પ્રમુખ હમીરભાઈ સોઢા, પૂર્વ નગરપાલિકાના પ્રમુખ શ્રી હનુમાભાઈ સોઢા, પૂર્વ રાણા ચેરમેન વિશ્વાભાઈ વાઘેલા, નગરપાલિકાના પૂર્વ તાત્કાલિક ચેરમેન અને અમારા પૂર્વ ભાજપ શહેર પ્રમુખ ઉમેશભાઈ, હમણાં જ નવા કરેલા લાલજીભાઈ કાવતરા શહેર પ્રમુખ, નીતેશભાઈ બાગી, તેમજ અહીંના જે સેવા કર્યા ડોક્ટર્સની હું ખાસ અભિનંદન આપીશ. સાહેબ, ડોક્ટરો ઘણી વખત નહીં કરે, પણ એ ડોક્ટર્સ જે અહીંયા રણછોડદાસ બાપાના આશ્રમ છે એના ઉપર, ત્યારે બસની અંદર આપણા માટે ઓપરેશન કરાવવા માટે અહીંયાથી તમારી આંખો ચેક કરે છે, પાછા તમને લઈ જાય છે અને પાછા તમારા ઘરે મૂકી જાય છે. ત્યારે એ ડોક્ટર શ્રી તેમજ આ રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટની અંદર જે સેવા ભાવે લેબોરેટરી ટેક્સી હોય તો ભલે, અને એની ટીમને હું ખૂબ અભિનંદન આપું છું. ભગવાન એમના ઉપર ખૂબ આશીર્વાદ વિચારે. રણછોડદાસ બાપાનો આશીર્વાદ છે, પણ આવી સેવા ડોક્ટરને તમે જોયા હશે, ડોક્ટરો કાંઈ નહીં કરે. આ બસમાં સાહેબ સોડા માટે અને એ તમારા ભેગા પેશન્ટ આવ્યા હોય એના ભેગા ડોક્ટર બેસીને આવે, એ તમારે ચેક કરી પાછા તમને બહાર વાગે લઈ જાય. આટલી વધારે કોઈ સેવા કઈ હોઈ શકે? તો મને અમને જ્યારે આ કરવાનો મોકો મળે છે ત્યારે આ ટ્રસ્ટી મંડળને પણ ખૂબ ખૂબ અને આજનો કાર્યક્રમ સફળ થાય એના માટે જે તમામ રવિવાર ટ્રસ્ટી મંડળને વિનંતી છે કે તમામ.